જય શ્રી કૃષ્ણ મિત્રો બધાને. શું મૃત્યુ પછી આત્મા ફરીથી પોતાના ઘરે પાછો ફરે છે? આ પ્રશ્ન જેટલો સરળ લાગે છે, તેનો જવાબ એટલો જ રહસ્યમય અને ઊંડાણથી ભરેલો છે. ગરુડ પુરાણ એક એવું દિવ્ય ગ્રંથ છે જે મૃત્યુ પછી આત્માની અદૃશ્ય અને અનદેખી યાત્રાનું રહસ્ય ખોલે છે. આ ગ્રંથ અનુસાર આત્મા મૃત્યુ પછી ક્યાં જાય છે? શું તે પોતાના પ્રિયજનોને જુએ છે કે નહીં? આ બધું આત્માના સંસ્કારો, ઈચ્છાઓ અને મૃત્યુના સમયે તેની માનસિક તથા આધ્યાત્મિક સ્થિતિ પર આધાર રાખે છે. આ રહસ્યમય કથામાં તમે જાણશો કે મૃત્યુની ક્ષણે આત્મા સાથે કઈ કઈ અલૌકિક ઘટનાઓ બનતી હોય છે, શરીર મૃત્યુને કેવી રીતે સ્વીકારે છે અને કયા સૂક્ષ્મ સંકેતો દેખાવા લાગે છે. આત્મા શરીરમાંથી ક્યારે બહાર નીકળે છે અને શા માટે તેને ખબર નથી પડતી કે તે હવે શરીરથી અલગ થઈ ગયો છે. પરિવારનું વિલાપ, શોક અને વિયોગની પીડા આત્માના ચેતન મન પર શું અસર કરે છે? આ બધું જાણવું એ માત્ર માહિતી નથી, પરંતુ આત્મચેતનાનો પ્રારંભ છે. મિત્રો, આગળ વધતા પહેલા આ દિવ્ય યાત્રાનું સન્માન કરતા આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. તો ચાલો શરૂ કરીએ અદૃશ્ય યાત્રા, જેનો પ્રારંભ થાય છે અંતથી, એટલે કે મૃત્યુથી. તમને જાણીને આશ્ચર્ય થશે કે હિન્દુ ધર્મમાં કુલ અઢાર મહાપુરાણો છે અને આ બધામાં એક વિશેષ ગ્રંથ છે ગરુડ પુરાણ, જે માત્ર મૃત્યુ પછી આત્માની રહસ્યમય ગાથાને ઉજાગર કરે છે એટલું જ નહીં, પરંતુ આત્માની અંતિમ પીડા, દિવ્યતા અને કર્મોની અસરને પણ દર્શાવે છે. આ ગ્રંથમાં લગભગ ઓગણીસ હજાર શ્લોકો દ્વારા ભગવાન શ્રી વિષ્ણુએ પોતાના વાહન ગરુડને એ પરમ રહસ્ય જણાવ્યું છે, જે આત્માની મૃત્યુ પછીની અવસ્થાઓને સમજાવે છે. પ્રાચીન માન્યતાઓ અનુસાર ગરુડ પુરાણનું શ્રવણ માત્ર મૃત આત્માને શાંતિ અને મોક્ષ જ નથી આપતું, પરંતુ તેના પરિવારને પણ આધ્યાત્મિક બોધ, માનસિક સંતુલન અને ઊંડી અનુભૂતિ કરાવે છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના થોડા સમય પહેલા જ વ્યક્તિને સૂક્ષ્મ સંકેતોનો અહેસાસ થવા લાગે છે, જેમ કે કોઈ દિવ્ય શક્તિ તેને બોલાવી રહી હોય અથવા ક્યારેક પૂર્વજોના દર્શન થઈ જાય. શરીર ધીમે ધીમે શિથિલ થવા લાગે છે. ઠંડક સૌથી પહેલા પગથી શરૂ થઈને માથા સુધી પહોંચે છે અને શ્વાસની ગતિ અસામાન્ય થઈ જાય છે, ક્યારેક ઝડપી, ક્યારેક ધીમી. ક્યારેક મૃત્યુની થોડી ક્ષણો પહેલા વ્યક્તિના ચહેરા પર એક અલૌકિક તેજ દેખાય છે, જાણે તેનો આત્મા દિવ્યતાથી ભરાઈ ગયો હોય. જ્યારે જીવનની જ્યોત બુઝાય છે, ત્યારે આત્મા ઉર્જાની તે અંતિમ તરંગમાંથી બહાર આવે છે, પરંતુ તેને ખબર નથી હોતી કે તે હવે શરીરથી અલગ થઈ ગયો છે. શુભ કર્મ કરનારનો આત્મા સહજતાથી બહાર નીકળી જાય છે, પરંતુ જેમના પાપ વધુ હોય તેમના માટે આ ક્ષણ પીડાદાયક અને ક્લેશભર્યું બની જાય છે.
આત્મા નીકળતા જ શરીર શાંત અને ઠંડુ થઈ જાય છે, પરંતુ આત્મા ભ્રમમાં રહે છે. હું જીવિત છું, પણ મને કોઈ કેમ નથી જોતું? તે પોતાના પરિજનોને જુએ છે, બોલે છે, પરંતુ તેનો અવાજ શૂન્યમાં વિલીન થઈ જાય છે. તેને લાગે છે કે જાણે તે કોઈ સ્વપ્ન જોઈ રહ્યો હોય, પરંતુ આ સ્વપ્ન નથી, આ તેની ચેતનાની નવી સ્થિતિ હોય છે. જ્યારે ઘરમાં રડવાની અને વિલાપની અવાજો ગુંજે છે, ત્યારે આત્મા તેમને શાંત કરવા માંગે છે. હું અહીં જ છું, તે કહેવા માંગે છે, પરંતુ કહી શકતો નથી. તે ફક્ત હવામાં ધ્રુજે છે. કેટલાક આત્માઓ બેચેન થઈ જાય છે, પીડામાં તરફડે છે અને તેઓ હવાને હલાવવા લાગે છે. દરવાજા ખટખટાવે છે અને તેઓ પરિજનોના સ્વપ્નોમાં ઉતરી આવે છે, એક સંદેશ આપવા માટે, એક આશા સાથે કે તેમને શાંતિ આપવામાં આવે. આ રહસ્ય માત્ર મૃત્યુનું નથી, પરંતુ જીવનના ગહન અર્થનો પણ સંકેત આપે છે. હવે જાણીએ યમદૂત ક્યારે અને કેવી રીતે આવે છે. આત્મા મૃત્યુના થોડા સમય પછી એક નવી હલચલનો અનુભવ કરે છે. અચાનક તેને લાગે છે કે કોઈ અદૃશ્ય, દૃષ્ટિની પરે શક્તિઓ તેની નજીક આવી રહી છે. જો આત્મા પુણ્યવાન હોય તો ઉજ્જવળ તેજમાં દેવદૂત તેને સન્માનપૂર્વક સ્વર્ગ તરફ લઈ જાય છે. પરંતુ જો તેના કર્મો અંધકારમાં હોય તો ભયંકર યમદૂત આવે છે, જે તેને પકડીને ચીસો અને ભયની વચ્ચે નરકની દિશામાં લઈ જાય છે. પરંતુ આ યાત્રા અહીં સમાપ્ત થતી નથી. સૌથી પહેલા આત્માને તેના સંપૂર્ણ જીવનનું દર્પણ બતાવવામાં આવે છે. દરેક પુણ્યકર્મ તેની ચેતનામાં સંતોષ અને પ્રકાશની જ્યોત પ્રગટાવે છે, જ્યારે દરેક પાપકર્મ તેને ભય અને પશ્ચાતાપથી ભરી દે છે. યમદૂત ધીમેથી કહે છે, હવે તારો સમય આ લોકમાં સમાપ્ત થયો. મિત્રો, હવે આવો જાણીએ એ રહસ્ય જે આત્મા મૃત્યુ પછીના તેર દિવસ સુધી અનુભવે છે. ગરુડ પુરાણ કહે છે કે આત્મા મૃત્યુ પછી પણ તેર દિવસ સુધી આ જ લોકમાં રહે છે, પરંતુ તે સ્થિતિ સામાન્ય નથી હોતી. તે એક ગહન અને અદૃશ્ય યાત્રાનો પ્રારંભ હોય છે. પહેલા ત્રણ દિવસ ભ્રમ, મોહ અને અજ્ઞાનનો સમય હોય છે. આત્મા પોતાની મૃત્યુને સ્વીકારતો નથી. તે ઘરમાં જ ભટકે છે, પોતાના પ્રિયજનો સાથે વાત કરવા માંગે છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળી શકતું નથી. જો મૃત્યુ દુઃખદ કે હિંસક હોય તો આત્મા બેચેની, પીડા અને ઉલઝનમાં ઘેરાઈ જાય છે. ચોથાથી દસમા દિવસ સુધી આત્માને ધીમે ધીમે સત્યનો બોધ થવા લાગે છે. તેને લાગે છે કે તે હવે શરીરનો ભાગ નથી રહ્યો. જો પરિવાર દ્વારા ધાર્મિક વિધિવિધાન અનુસાર ક્રિયાઓ કરવામાં આવી હોય તો આત્માને થોડી રાહત મળે છે, પરંતુ જેમની ઈચ્છાઓ અધૂરી રહી જાય તેમનો આત્મા અશાંત અને અસ્થિર રહે છે.
અગિયારમાંથી તેરમા દિવસ સુધી આત્મા માટે વિદાયનો સમય આવે છે. પિંડદાન અને શ્રાદ્ધ તેના આગલા લોકના દ્વાર ખોલે છે. જેમણે જીવનમાં ધર્મ અને પુણ્ય કમાયું હોય તેમને દેવદૂત સ્વર્ગ તરફ લઈ જાય છે, જ્યારે જેમણે પાપોનો ભાર સંચિત કર્યો હોય તેમને યમદૂત નરક તરફ લઈ જાય છે. હવે જાણીએ કે આત્મા કેવી રીતે સંકેત આપે છે. જ્યારે કોઈ આત્મા મોહમાં બંધાયેલો હોય તો તે રહસ્યમય ઇશારાઓ છોડે છે, જેમ કે સ્વપ્નોમાં આવવું, ઘરમાં અદૃશ્ય સુગંધ ફેલાવવી, વીજળીનું આપમેળે ચાલુ બંધ થવું, અચાનક ઠંડી હવાનું વહેવું. આ બધું આત્માની મૌન પોકાર હોઈ શકે છે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી આત્મા સ્થૂળ શરીર છોડી દે છે, પરંતુ તેની ચેતના બની રહે છે. તે જોઈ શકે છે, સાંભળી શકે છે, પરંતુ બોલી શકતો નથી, કારણ કે હવે તેની પાસે અવાજ ઉત્પન્ન કરવાના શારીરિક સાધનો નથી. જ્યારે ભાવના ગહન હોય તો આત્મા બોલ્યા વિના પણ સંવાદ કરી જાય છે. ક્યારેક તે સ્વપ્નોમાં આવે છે, ક્યારેક કોઈ દિવ્ય ગંધ અનુભવાય છે, ક્યારેક ઉપકરણો આપમેળે બંધ ચાલુ થઈ જાય છે. આ બધું આત્માના મૌન સંકેતો હોય છે. મોક્ષ પ્રાપ્ત કરનાર આત્મા પરમાત્મામાં વિલીન થઈ જાય છે અને ફરી પાછો નથી આવતો. સ્વર્ગ કે નરક ગયેલા આત્માઓ પોતાના કર્મોનું ફળ ભોગવે છે અને પૃથ્વીના કાર્યોમાં હસ્તક્ષેપ નથી કરતા. પરંતુ જે આત્માઓ અધૂરી ઈચ્છાઓને કારણે ભટકે છે, તેઓ ક્યારેક સંકેત આપીને સહાયની કામના કરે છે. ગરુડ પુરાણ કહે છે કે પૂર્વજોના આત્માઓ પિતૃલોકમાં નિવાસ કરે છે અને જ્યારે વંશજો શ્રદ્ધાથી તર્પણ કે શ્રાદ્ધ કરે છે તો તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. જો પરિવાર પર કોઈ સંકટ આવવાનું હોય તો પિતૃઓના આત્માઓ સંકેત આપે છે, ક્યારેક સ્વપ્નમાં, ક્યારેક અંતર્મનમાં. જો કોઈ દિવંગત આત્માનું વારંવાર સ્વપ્નમાં આવવું થાય તો સમજો કે તે કોઈ સંદેશ આપવા માંગે છે. ગરુડ પુરાણ કહે છે કે આ સ્વપ્નો માત્ર સંયોગ નથી, પરંતુ સૂક્ષ્મ સંદેશો હોય છે. ઘણા લોકો જણાવે છે કે અચાનક કોઈ દુર્ઘટનાથી બચી ગયા અથવા તેમને અનુભવ થયો કે કોઈ અદૃશ્ય શક્તિ તેમની સાથે હતી. તે શક્તિ સંભવતઃ આપણા પૂર્વજોનો આત્મા હોય છે, જે સંકટના સમયે આપણી રક્ષા કરે છે. જ્યારે ઘરમાં શ્રાદ્ધ, પિંડદાન કે ધાર્મિક પાઠ થાય છે તો આત્માઓ પ્રસન્ન થઈને તે ઘરમાં સકારાત્મક ઉર્જા ભરી દે છે, જે પરિવારને માનસિક શાંતિ, સુરક્ષા અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આત્માઓ ક્યારેક સ્વપ્ન, ક્યારેક વિચાર, ક્યારેક આભાસ દ્વારા આપણા નિર્ણયોને પ્રભાવિત કરે છે. આ એક સૂક્ષ્મ સંવાદ હોય છે, જેમાં પ્રેમ, ચેતવણી અને આશીર્વાદ છુપાયેલા હોય છે.
આત્માઓને પ્રસન્ન કરવા માટે આપણે દર વર્ષે શ્રાદ્ધ અને પિંડદાન કરવું જોઈએ. ગરુડ પુરાણ, પિતૃસ્તોત્ર, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરો અને જરૂરિયાતમંદોને ભોજન અને દાન આપો. આથી પિતૃ આત્માઓ પ્રસન્ન થાય છે અને પરિવારની રક્ષા કરે છે. પરંતુ જે આત્માઓ અધૂરી ઈચ્છાઓમાં બંધાયેલા હોય તેઓ ક્યારેક બાધક પણ બની શકે છે. તેમને શાંતિ આપવા માટે વિશેષ પૂજા, દાન, મંત્રજાપ જરૂરી બને છે. મિત્રો, શું તમને ક્યારે લાગ્યું છે કે જ્યારે જીવનમાં બધું ડગમગી રહ્યું હોય ત્યારે કોઈ અદૃશ્ય શક્તિ તમારું માર્ગદર્શન કરી રહી હોય? તે શક્તિ ક્યારેક તમારા પૂર્વજોનો આત્મા હોય છે, ક્યારેક ઈશ્વરનો સંકેત અને ક્યારેક તમારા પુણ્યકર્મોની છાયા. જો તમે ક્યારે આવી અનુભૂતિ કરી હોય તો કોમેન્ટમાં જરૂર લખો, મેં તે દિવ્યતાનો અનુભવ કર્યો છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે મૃત્યુ પછી આત્મા કોને શોધે છે? માતાને, બાળકને કે પતિ પત્નીને? આ પ્રશ્ન જેટલો ભાવનાત્મક છે તેટલો જ ગૂઢ પણ છે. તેનો જવાબ ગરુડ પુરાણ, બ્રહ્મવર પુરાણ અને આત્મજાગરણ સાથે જોડાયેલી સંતવાણીમાં મળે છે. આત્મા કોને શોધે છે? એક આત્મા સૌથી પહેલા તે સંબંધને શોધે છે જેની સાથે તેનો મોહ સૌથી ગહન હોય. જો માતા પ્રત્યે અત્યંત મોહ હોય, સેવા, ચિંતા કે અધૂરી ભાવના હોય, તો આત્મા માતાને શોધે છે. જો બેટા કે સંતાન પ્રત્યે ભાવનાત્મક લગાવ અધૂરો રહ્યો હોય તો આત્મા સંતાનની આસપાસ ભટકે છે. અને જો પતિ પત્ની સાથે ખૂબ ગહન રાગ કે અપૂર્ણ પ્રેમ હોય તો આત્મા તે જીવનસાથીને શોધે છે. આત્મા ભાવનાની તરંગોથી ખેંચાય છે, નહીં કે સંબંધની વ્યાખ્યાથી. મૃત્યુ પછી આત્માનું કોઈ નામ નથી હોતું, તે ફક્ત ભાવનાઓ અને સંસ્કારોની ઊર્જા હોય છે. તે તે સંબંધને શોધે છે જેમાં સૌથી વધુ સંકલ્પ, અધૂરી વાત કે મોહ છૂટી ગયો હોય. આવો જાણીએ ગરુડ પુરાણમાં શું લખ્યું છે. ગરુડ પુરાણ કહે છે કે આત્મા મૃત્યુ પછી તેર દિવસ સુધી પોતાના પ્રિયજનોની વચ્ચે રહે છે. તે દરેક જગ્યાએ જાય છે, માતાની પાસે, પત્નીની પાસે, બેટાની પાસે, તે ઘરના ખૂણે ખૂણે જ્યાં તેની યાદો બસેલી હોય. પરંતુ અંતે તે જગ્યા તેને ખેંચે છે જ્યાં તેનું મન સૌથી વધુ અટવાયેલું હોય. આને એક ઉદાહરણથી સમજીએ. એક માતા જે પોતાના બાળકને છોડીને ગઈ, તેનો આત્મા વારંવાર તે બાળકના સ્વપ્નોમાં આવી શકે છે. એક પત્ની જે પતિની સેવા કરવા માંગતી હતી, પરંતુ અસમયે મૃત્યુ થઈ ગયું, તે પતિની દરેક પીડાને અનુભવે છે. એક વૃદ્ધ જેને જીવનભર માતાની મમતાની શોધ હતી, મૃત્યુ પછી તે જ આત્મા માતાને શોધે છે.
મૃત્યુ પછી આત્મા માતા, બેટા કે પતિ પત્નીમાંથી તે જને શોધે છે જેની સાથે સૌથી વધુ પ્રેમ, મોહ, પીડા કે અધૂરી ભાવના જોડાયેલી હોય. ભાવનાઓ જ્યાં ગહન હશે, આત્મા ત્યાં ખેંચાઈ જશે, તે સંબંધ ગમે તે હોય. મિત્રો, જો આજની આ રહસ્યમય યાત્રા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને આ વિડીયોને શ્રદ્ધાના રૂપમાં શેર કરો. અને જો તમે ઈચ્છો છો કે આવા જ દિવ્ય સત્યો તમારા જીવનને પ્રકાશિત કરતા રહે તો પ્રેમથી બોલો જય શ્રી હરિ વિષ્ણુ. આવા જ રસપ્રદ અને આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ન ભૂલો અને અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા રસપ્રદ વિડીયો સાથે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.